વડોદરામાં આવેલા સાવલીવાળા સ્વામીજીની 34મી પુણ્યતિથિની અતિભવ્ય ઉજવણી કરાઈ. પૂજ્ય સાવલીવાળા સ્વામીજીની પુણ્યતિથિની ઉજવણી પ્રસંગે સાચી અંબા માતાજીના મંદિરે નવચંડી યજ્ઞથી પ્રારંભ થયો. સ્વામીજીની પાદુકાની પાલખી યાત્રા ગંગોત્રી બંગલોઝથી બમ બમ બોલેના નાદ અને સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ વેશભૂષા, ભજન મંડળીઓ સાથે ધામધૂમપૂર્વક નીકળી હતી. નગરના રાજમાર્ગો પર ફરી ભીમનાથ મહાદેવ મંદિર સ્થિત બ્રહ્મલીન સ્વામીજીના સમાધિ મંદિર પહોંચી હતી.
પરમ પૂજ્ય સ્વામીજીની 34મી પુણ્યતિથિ નિમિત્તે સાવલી ભીમનાથ મહાદેવમાં કેટલાક પ્રસંગોનું આયોજન કરેલું છે, જેમાં વહેલી સવારમાં તારીખ 22ના રોજ સાચી અંબા મુકામે નવચંડી યાગનો પ્રારંભ થશે. ત્યારબાદ બપોરે 2 વાગે વરસાદના આવાગમન સાથે પરમ પૂજ્ય સ્વામીજીની પાદુકાની શોભાયાત્રા નીકળશે, જે ભીમનાથ મહાદેવ 7 વાગે પહોંચશે આરતીના સમયે. ત્યારબાદ બીજે દિવસે સવારમાં પરમ પૂજ્ય સ્વામીજીની 3:30 વાગ્યાની પૂજા શરૂ થઈને ત્યાર પછી 12 કલાકની ઓમ નમઃ શિવાયની અખંડ ધૂન તથા પરમ પૂજ્ય સ્વામીજીની સમાધિની સામે હોમાત્મક યજ્ઞનું આયોજન કરવામાં આવેલું છે અને 11:30 વાગે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલું છે. સાંજે 7 વાગે પરમ પૂજ્ય રામકથાનું અશ્વિનભાઈ પાઠકના મધુર સ્વરમાં સુંદરકાંડનું આયોજન કરવામાં આવેલું છે. તો સર્વ ભક્તોએ તેનો લાભ લેવા નમ્ર વિનંતી છે. ઓમ નમો શિવાય. ભીમનાથ મહાદેવ, સાવલી.
અઝરુદ્દીન ચૌહાણ, Divyang News, સાવલી, વડોદરા.